નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકા સેવા સદન ખાતે 26 ગ્રામ પંચાયતની મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરવામાં આવી છે. સાવલી તાલુકા સેવા સદન ખાતે 26 ગ્રામ પંચાયતની મતગણતરી આજે હાથ ધરવામાં આવી છે. ત્યારે સાવલીની 26 ગ્રામ પંચાયતોના 67 સરપંચ પદ અને 264 સભ્યપદના ઉમેદવારોનો ભાવિ આજે નક્કી કરવામાં આવશે. સાવલી તાલુકા સેવા સદન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં 100થી વધુ ચૂંટણી કર્મચારી મતગણતરી પ્રક્રિયામાં જોડાયા છે, જ્યારે 125 જેટલા પોલીસ જવાનો બંદોબસ્ત માટે તૈનાત રખાયા છે. ત્યારે સાવલી તાલુકામાં કુલ 81.16% મતદાન નોંધાયું હતું, જેમાં સાવલી તાલુકાના મહાપુરામાં મહેશભાઈ વાઘેલા વિજેતા જાહેર થયા છે કે જેઓ 242 મતોથી વિજેતા થયા છે. તો વડોદરા ડેસરના તુલસી ગામના શર્મિષ્ઠાબેન રાજેશભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે, જે 20 મતે આગળ રહ્યા છે. તો ડેસર તાલુકાના ઉદલપુર ગામના નીતેશકુમાર રાજુભાઈ ચારણ 14 મતેથી વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.